શિક્ષણ વિભાગે પ્રી પ્રાઇમરી સ્કૂલો માટે જાહેર કરેલ નવી પોલિસીને લઈને વિરોધના સૂર જોવા મળી રહ્યા છે. અમદાવાદમાં પોલિસીના કારણે હજુ માત્ર વીસ જેટલી જ સ્કૂલોએ શિક્ષણ વિભાગ સાથે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. બાકીની સ્કૂલોએ હજુ સુધી રજીસ્ટ્રેશન કરાવ્યું નથી. આ મામલે રોષે ભરાયેલા સંચાલકે જણાવ્યું હતું કે લખપતિ દીદીની વાત કરે છે તો સરકાર સપોર્ટ કરે.
इवन गवर्नमेंट जो है लखपति दीदियों की बातें करती है और छोटे एंटरप्राइजेस को बढ़ाने की बात करती है, तो हम चाहते हैं कि गवर्नमेंट हमें सपोर्ट करे।
પ્રી પ્રાઇમરી સ્કૂલ એસોસિએશનના સભ્ય સાગર નાયકે જણાવ્યું,
રીઝન એ છે કે સ્પષ્ટતા નથી એટલે થયું નથી. આ નાની પ્રી સ્કૂલો છે, નાની સ્કૂલો છે, બરોબર? તો એના અંદર આટલો મોટો ખર્ચો બી તો સૌ પ્રથમ પોસિબલ નથી. અને જ્યારે આપણે ખાલી ને ખાલી બાળકોના સેફટીની જ વાત કરી રહ્યા છે, તો સ્ટ્રક્ચરલ સેફટી સર્ટિફિકેટથી કેમ ના ચલાવી શકીએ?
બીજી તરફ વાલી મંડળના પ્રમુખે ફી રેગ્યુલેશન એક્ટની અંદર પ્રી પ્રાઇમરી સ્કૂલ અને નર્સરીને સમાવવા અપીલ કરી હતી.
તેમને પણ અંદર સમાવિષ્ટ કરવામાં આવે અને નર્સરી અને પ્રી પ્રાઇમરી જેટલી પણ સ્કૂલો છે એ સ્કૂલોને ફરજિયાતપણે ફી રેગ્યુલેશન એક્ટની અંદર સમાવવામાં આવે એ અમારી વિનંતી છે.
મહત્વનું છે કે શિક્ષણ વિભાગ દ્વારા પ્રી પ્રાઇમરી સ્કૂલો માટે નવી પોલિસી બનાવીને પ્રી પ્રાઇમરી સ્કૂલોને પણ શિક્ષણ વિભાગ હેઠળ લાવવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે. અમદાવાદથી આનંદ મોદી અને સુરતથી શ્વેતા સિંઘનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.